એન વી તન્વર હિન્દી હાઈસ્કૂલ પર ઉઠ્યા આક્ષેપો. અમદાવાદના કલાપીનગરમાં આવેલ એન વી તન્વર હિન્દી હાઈસ્કૂલ પર આક્ષેપોનો પહાડ. એન વી તન્વરના પૂર્વ હેડ ક્લાર્ક દ્વારા કરવામાં આવ્યા આક્ષેપો. એન વી તન્વર હાઈસ્કૂલમાં ફરજ બજાવતા પ્રિન્સિપાલ ઇન્ટરવ્યૂ વગર નોકરી પર લાગ્યા હોવાના થયા આક્ષેપો. અહેવાલ ગર્વિત ગોયલ સાથે શૈલેષ પરમાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India nine News. શું નામ છે તમારું?
હું કનૈયાલાલ રામભરોસે શર્મા, એન વી તંવર હિન્દી હાઈસ્કૂલમાં હેડ ક્લાર્ક ફરજ બજાવતો હતો અને અત્યારે હાલ ડી વીસ વિભાગ દસ પાર્શ્વનાથ ટાઉનશીપમાં રહું છું. બીજી શાળાની બાજુમાં સારસ્વત હિન્દી ગુજરાતી પ્રાથમિક શાળાએ એવો આક્ષેપ કર્યો કે એમના સ્કૂલના મેં ડુપ્લિકેટ સર્ટી બનાવ્યા હતા. તે તદ્દન ખોટું છે, તેનો કેસ ચાલી રહ્યો છે. હા, એન વી તંવર હિન્દી સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા પ્રબોધસિંહ નરેન્દ્રસિંહ તોમર, તેમની એને અનિલકુમાર વીરપાલ આર અને ઓમવીરસિંહ નથીસિંહ સિકરવા, આ ત્રણેય નિમણૂક બોગસ નિમણૂક થયેલ છે. તેમાં કોઈ પણ જાતની ઇન્ટરવ્યુની પ્રક્રિયા કરેલ નથી, કોઈ જાહેરાત આપેલ નથી, અરજીઓનું કંઈ આવેલ નથી અને સરકાર સાથે છેતરપિંડી કરેલ છે. અને બીજું વધુ, પ્રબોધસિંહ નરેન્દ્રસિંહ તોમરની જે બીએડની ડિગ્રી છે, જે રાષ્ટ્રીય પત્રકાર સંસ્થાન કાનપુરની છે, જે ઓગણીસો બાણુંમાં એમને ખરીદીને શિક્ષકની નોકરી મેળવી છે. અને પછી સત્તાણું અઠ્ઠાણુંમાં એમણે જીવાજી વિશ્વવિદ્યાલય ગ્વાલિયરથી બીએડની ડિગ્રી મેળવેલ છે. પણ જો એ શિક્ષક તરીકે એન વી તંવર હિન્દી હાઈસ્કૂલમાં કામ કરતા હોય તો ત્યાં જીવાજી વિશ્વવિદ્યાલયમાં રેગ્યુલર કેવી રીતે ભણી શકે છે? તે તદ્દન ખોટી બીજા વિદ્યાર્થીને બેસાડીને એમને ડિગ્રી મેળવેલ છે. તેમ છતાં આજે અત્યારે પણ જો એટલા વર્ષોથી સર્વિસ કરતા હોય, એક પણ તાસ એમના વિષયનું કોઈ પણ જ્ઞાન એમના પાસે છે નથી અને બોગસ નિમણૂક થયેલ છે અને તેમાં એ એમને કશું જ્ઞાન વિશે કોઈ વિશેષતા નથી અને આચાર્ય પદે ગેરરીતિઓ આચરતા હોય છે. અને તેમાં બીજી બધું જણાવવામાં આવે છે કે વર્ષ બે હજાર છ કે સાતમાં ધોરણ દસના ત્રીજા વર્ગની મંજૂરી સરકારશ્રીએ નામંજૂર કરેલ હતું. છતાંય સંસ્થામાં શાળાના આચાર્ય સંચાલકે મળીને ખોટી બનાવટી મંજૂરી પત્ર બનાવીને તેના આધારે આધારે શાળામાં બે શિક્ષકોની ખોટી નિમણૂક કરેલ છે. એન વી તંવર હિન્દુ સ્કૂલમાં થયેલ ગેરરીતિઓ અને કૌભાંડોનો પર્દાફાશ કરવાનું કરવાનું છે. અને મેં આ વિશે શાળાના આચાર્ય પ્રબોધસિંહ નરેન્દ્રસિંહ તોમર અને શિક્ષક અનિલ વીરપાલ આરે આરે અને એક પટાવાળા ઓમવીરસિંહ નથીસિંહ શેખરવાર, તેમની નિમણૂકો બોગસ નિમણૂકો થઈ છે. તે વિશે કોઈ પણ જાતની પેપરમાં જાહેરાત આપેલ નથી, ઇન્ટરવ્યુ ગોઠવ્યું નથી અને કોઈ પણ ઇન્ટરવ્યુની પ્રક્રિયા કર્યા સિવાય ડાયરેક્ટ કૌભાંડથી તેઓની નિમણૂક કરેલ છે. તે તદ્દન બોગસ નિમણૂક છે. એના વતી આગળ આગળ જણાવું છું કે શાળામાં આચાર્ય આચાર્ય પદ ઉપર નિયુક્ત પ્રબોધસિંહ નરેન્દ્રસિંહ તોમરે સન ઓગણીસો બાણુંમાં રાષ્ટ્રીય પત્રકાર સંસ્થાન સંસ્થાન કાનપુરની બોગસ માર્કશીટના આધારે, બીએડની માર્કશીટના આધારે શિક્ષકની નિમણૂક પામેલ હતી. એમને તરત જ ખબર પડતા કે આ બોગસ છે, તો સત્તાણું અઠ્ઠાણુંમાં એમને જીવાજી વિશ્વવિદ્યાલયથી રેગ્યુલર વિદ્યાર્થી તરીકે ત્યાંથી તેનો બીએડ કરેલ છે. પણ જો સત્તાણું અઠ્ઠાણુંમાં શિક્ષક તરીકે એન વી તંવર હિન્દી હાઈસ્કૂલમાં ફરજ બજાવતા હોય તો ત્યાં રેગ્યુલર શિક્ષક વિદ્યાર્થી તરીકે બીએડ કેવી રીતે કરી શકે? આનું આ કૌભાંડ છે તે જાણીને યોગ્ય જે કૌભાંડીઓ સંડોવાયેલા છે તેમને યોગ્ય સજા થાય. અને બીજું વધુમાં જણાવવાનું કે શાળામાં ધોરણ દસના ત્રીજા વર્ગની મંજૂરી સરકારશ્રીએ નામંજૂર કરેલ હતી, છતાંય શાળાના સંચાલક, શાળાના આચાર્ય બંને મળીને એમની ખોટી બનાવટી મંજૂરી બનાવીને અને એ વર્ગની મંજૂરીના આધારે, ખોટી બનાવટી મંજૂરીના આધારે બે ખોટા શિક્ષકોની મંજૂરી પણ કરેલ છે. અને આ બાબતે મેં સરકારશ્રીને જિલ્લા શિક્ષણ અધિકારી અમદાવાદ શહેરની કચેરીમાં તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરિયાદ કરેલ છે. અને એ ફરિયાદના આધારે હું રૂબરૂમાં તેર આઠ બે હજાર પચીસના રોજ રોહિત ચૌધરી સાહેબને મળ્યો હતો. તેમણે જણાવ્યું કે પ્રદીપ પટેલ સાહેબને તપાસ સોંપી છે અને એ તપાસમાં કશું બહાર આવ્યું નથી. છતાં મેં કીધું કે સાહેબ આવું આવું છે, તો બધું સાંભળીને તેઓએ સહકાર આપ્યો એને કીધું કંઈ વાંધો નહીં, આ કમિટી બનાવીને આની તપાસ કરાવું છું. તેમાં બિમલ કુમાર શર્મા મદદની શિક્ષક, પ્રદીપભાઈ પટેલ મદદની શિક્ષક નિરીક્ષક અને દેસાઈ સાહેબ મદદની શિક્ષક, આ ત્રણની કમિટી બનાવીને તપાસ કરી હતી. તેમાં મને પંદર નવ બે હજાર પચીસના રોજ રૂબરૂ બોલાવવામાં આવ્યું હતું બિમલ એચ શર્મા સાહેબે. એને બોલાવીને મને ખૂબ ધમકાવી કીધું કે જો આ ભારતમાં માનનીય નરેન્દ્રસિંહ મોદી નરેન્દ્રભાઈ મોદીના જે માર્કશીટ વિવાદ ચાલે છે તેનો હજુ સુધી ખુલાસો નથી થયો, તો તમારે આ ફરિયાદનો કોઈ પણ પચાસ વર્ષ સુધી ખુલાસો થવાનો નથી. તેથી તમે તમારી જાતને સંભાળીને તમારે ઘરે બેસી રહો. તેથી મને એવું લાગે છે કે આ તમામ તપાસનીશોને મોટી મીઠાઈના પેકેટો શાળા તરફથી મળી ગયા છે, એટલે શાળાનું કાંઈ પણ કંઈ કરવામાં સરસ નથી. અને મને જ ધમકાવીને કહે છે કે તમે ચૂપચાપ ઘરે બેસી જાઓ, આવું બધું કશું થાય નહીં.
એટલે મારે આ પ્રેસમાં રિપોર્ટ રિપોર્ટ રિપોર્ટર તરીકે બોલાવીને મને આ રિપોર્ટ આપવાનું થયું છે.
આપ લોકો જોઈ શકો છો કે કઈ રીતે એન વી તન્વર હિન્દી હાઈસ્કૂલ, જે મેઘાણીનગરમાં આવેલી છે, જેના કનૈયાલાલ શર્માના મત મુજબ બહુ બધા કૌભાંડો છે. શું આ કૌભાંડોનો પર્દાફાશ થશે કે નહીં તે જોવાનું રહ્યું. જોતા રહો India nine news. Crime reporter Garvit Agarwal સાથે કેમેરામેન શૈલેષ પરમાર.